નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ એકવીસ નવ બે હજાર પચીસ છે અને આજે આપણે વિવિધ સ્થળોની મુલાકાત લીધી છે અને અત્યારે આપણે કેનેડાના એક ટાપુ ઉપર ઊભા છીએ. એટલે આપણે નોર્થ વેસ્ટ ટેરિટરીઝના યલોનાઇફ શહેરમાં છીએ અને યલોનાઇફની ખાડી જે છે ત્યાં ઊભા છીએ. આ આપણે ઊભા છીએ એ જગ્યા એક ટાપુ છે અને અહીંથી સામે યલોનાઇફ શહેર છે. અહીંયા એક સરસ હોટલ છે, સન ડોગ ટ્રેડિંગ પોસ્ટ. ટ્રેડિંગ એટલે આપણે વેપાર કરીએ છીએ, પોસ્ટ એટલે સ્થળ અને સનડોગ એટલે સૂર્ય કિરણો આવતા હોય અને એમાં જે લાઇટમાં જે રેખાચિત્ર જેવું દેખાય, હાઇલાઇટ્સ, એને સનડોગ્સ કહેવાય છે. અગાઉ પણ આપણે આ હોટલમાં આવ્યા હતા અને અહીંયા બેકરી આઇટમ ખૂબ જ સારી હોય છે અને ગૃહ ઉદ્યોગ જે ઘર બનાવટની જ ચીજ વસ્તુઓ અહીંયા ખાણીપીણીમાં વેચાણ કરવામાં આવે છે. એટલે આપણે જે હોમમેડ ખાણીપીણીની કેટલીક ચીજો અહીંથી ખાધી હતી. અને તમે જુઓ, સરસ લાકડાનું આખું જે વોકિંગ પેલો રસ્તો છે, એટલે જો કોઈ પગથિયા ચડી ના શકે તો એ રસ્તા ઉપર થઈ અને ઉપર હોટલ પર આવી શકે છે. હોટલ એવી જગ્યાએ છે કે જે યલોનાઇફ જે જૂનું ગામ છે ત્યાં એક યલોનાઇફ ખાડી આવેલી છે, એટલે કે યલોનાઇફ નદી અને કેનેડાનું જે બીજા નંબરનું મોટું સરોવર છે ગ્રેટ સ્લેવ લેક, એનું સંગમ સ્થાન છે. અને આપણે ઊભા છીએ એ લેથમ આઇલેન્ડ છે, એની પર ઊભા છીએ અને સામે જે છે તે યલોનાઇફ શહેર છે. આ યલોનાઇફમાં આવવા માટે વર્ષો પહેલાં કોઈ રોડ રસ્તા હતા નહીં. ચારે બાજુ આ વિશાળ મોટું સમુદ્ર જેવું આ તળાવ હતું અને પહાડી એરિયા હતું. ત્યારે રોડ રસ્તા હતા નહીં, ત્યારે અહીંયા લોકો અવર જવર માટે અથવા ચીજ વસ્તુ લાવવા માટે આ સી પ્લેનનો ઉપયોગ કરતા હતા. આ યલોનાઇફની ખાડી છે. અહીંયા અત્યારે તમે જો બોટ બધી દેખાય છે અને અહીંયા સી પ્લેન મોટી સંખ્યામાં તમને જોવા મળે છે. પ્રાચીન સમયે અહીંયા જ્યારે પણ કોઈ પણ વસ્તુ લાવવાની હોય, લઈ જવાની હોય તો એ સી પ્લેન દ્વારા જ અવર જવર થતી હતી. અને આ જે ખાડી છે ત્યાં યુરોપિયન વેપારીઓ આવતા હતા અને આજે આપણે ઊભા છીએ એ ટાપુ ઉપર સ્થાનિક જે ફર્સ્ટ નેશન લોકો હતા એ લોકો જંગલ પ્રોડક્ટ બધી જે શિકાર કરીને જે પ્રાણીઓના ચામડા, જે ફર ફરના ચામડા હોય એ બધું લઈને અહીં લાવતા હતા. અને એ સિવાય ઔષધીય કેટલી વસ્તુ હતી એનું વેચાણ અહીંયા પરસ્પર કરતા હતા. યુરોપિયન ગોરાઓ અહીંયા આવતા હતા અને સ્થાનિક ફર્સ્ટ નેશન લોકો પણ અહીંયા આવતા હતા અને વેપાર વાટાઘાટો થતી હતી અને અહીંયા વ્યવહાર વ્યવહાર થતા હતા. એટલે એ જે સ્થળ છે એ હોટલનું નામ કદાચ એટલા માટે સનડોગ ટ્રેડિંગ પોસ્ટ રાખવામાં આવ્યું છે. આ તમે જુઓ, અહીંયા આ બધા સી પ્લેન છે અને સી પ્લેન એક છે, હવે ઉડવાની તૈયારી કરી રહ્યું છે. અહીંયા ઘણા બધા સમૃદ્ધ લોકો છે, એમના પોતાના સી પ્લેન હોય છે અને આ તળાવના કિનારે જ એમના મકાન પણ હોય છે. એટલે સી પ્લેન અહીંયા ઉતારી અને અહીંયા થઈને એમના ઘર અથવા રહેઠાણ પર એ જઈ શકે છે. અત્યારે જો એક સી પ્લેન ઉડી રહ્યું છે, હવે એની તૈયારી થઈ ગઈ છે. અગાઉ આ વિસ્તારમાં આવવા માટે રોડ રસ્તા હતા નહીં, ત્યારે માત્ર વિમાનથી જ આ એરિયામાં લોકો અવર જવર કરતા હતા. આ યલોનાઇફ ખાડી છે. અહીંયા સતત આ સી પ્લેન, ચાર્ટર પ્લેન, ખાનગી હેલિકોપ્ટર, મતલબ કહેવાનો અર્થ આ એરિયામાં વિમાનોની ઘર્રાટીથી આ આકાશ સતત ગુંજતું રહેતું હોય છે. અને કુલદીપભાઈના મમ્મી છે, કોઈ હોટ ડ્રિંક્સ લાવ્યા છે, ચા જેવું જ એક પીણું છે. અને હમણાં વાતાવરણ પણ ઠંડુ છે અને આપણે આ પાછા ટાપુ ઉપર છે એટલે બાજુમાં ખાડી છે અને ચારે બાજુ આ સરોવર છે. અહીંયા બીજું સી પ્લેન પડ્યું છે અને પાછળ પણ ઘણા બધા સી પ્લેન પડ્યા છે બધા. મિત્રો, અગાઉ જણાવ્યું તે પ્રમાણે અગાઉ અહીંયા કોઈ રોડ રસ્તા હતા નહીં, માત્ર આ સી પ્લેન દ્વારા જ અવરજવર થતી હતી. પરંતુ ત્યારે કેટલાક સાહસિક પાયલોટો દ્વારા અહીંયા કાર્ગો વિમાન ઉતારવામાં આવ્યું હતું અને એ વિમાન સ્મારક તરીકે અહીંયા પ્રદર્શનમાં રખાયું છે. એનો વીડિયો આપણે શેર કરેલો છે. અને ત્યારથી અહીંયા આ વિસ્તારના ડેવલપ માટે પાયલોટોનું જે મહત્ત્વ યોગદાન હતું, એટલે અહીંયા પાયલોટ સ્મારક પણ છે. અગાઉ પાયલોટ નામનું થિયેટર પણ હતું અને પાયલોટના નામે ઘણી બધી સ્મારકો, સ્મૃતિ અહીંયા રાખવામાં આવી છે. અને અત્યારે આપણે ટાપુ ઉપર ઊભા છીએ, સામે યલોનાઇફ શહેર છે અને આપણે ટાપુ ઉપર ઊભા છીએ. ટાપુના કોર્નર ઉપર જે એક સરસ બગીચો બનાવ્યો છે એ નાગરિકોના દ્વારા સ્પોન્સર કરી અને એ બગીચો બનાવાયો છે અને એ બગીચામાં જ આ આઇલેન્ડ વિશેની માહિતીની એક તકતી લગાવાઈ છે. અને એ સાથે એ જે કોઝવે બનાવ્યો, જે ટાપુ અને જૂના શહેર એટલે ટાઉન, ઓલ્ડ ટાઉનને જોડતો આ કોઝવે ઓગણીસો અડતાલીસમાં બન્યો હતો અને તેની જાણકારીની એક શિલાલેખ જેવી એક તકતી પણ આ કોઝવેના છેડે જે બગીચો છે એમાં છે. અહીંયા તમે યલોનાઇફ નદી અને ગ્રેટ સ્લેવ લેકનું સંગમ સ્થાન છે. પાણી તમે જુઓ કેટલું શુદ્ધ પાણી છે. કહેવાય છે કે વિશ્વમાં સૌથી વધુ પીવાલાયક પાણીનો જથ્થો કેનેડામાં છે.
બધા જ પાણી અહીંયા સંપૂર્ણ શુદ્ધ અને પીવાલાયક જ હોય છે. અને અહીંયા જુઓ, આ પેલું કઠેરા જેવું બનાવ્યું છે, બાલ્કની જેવું બનાવ્યું છે. અહીં દરેક સરોવરો પાસે આવા સરસ લાકડાના બધા બાલ્કની જેવા વ્યૂ પોઈન્ટો બનાવ્યા હોય છે. એટલે જે તે મુલાકાતીઓ આવે તો ત્યાં ઊભા રહી અને આ ખાડી છે અથવા સરોવર છે એનો નજારો માણી શકે એ માટે અનેક જગ્યાએ આવા લાકડાના કઠેરાને આવા બાલ્કની બધું બનાવાયું છે. અને એની બાજુમાં જ બધી ખાણીપીણીના સ્ટોલ છે, એટલે મુલાકાતીઓ આવે તો અહીંયાથી મનપસંદ ખાણીપીણીની ચીજ વસ્તુ લઈ અને અહીંયા બેસી અને ખાય છે અને સામે આવેલી ખાડીનો સરસ નજારો જુએ છે. મિત્રો, આપણે જે ખંભાતનો અખાત છે અથવા બંગાળની ખાડી છે એવી જ આ યલોનાઇફની ખાડી છે. અને આ ટાપુ અને જૂના શહેર એ બંનેને જોડતો આ કોઝવે પાછળ દેખાય છે, તે ઓગણીસો અડતાલીસમાં બનાવાયો હતો. અને ત્યારે જે મૂળ નિવાસી કેનેડિયન જે ફર્સ્ટ નાગરિકો છે એ આ ટાપુ પર રહેતા હતા, એમને યલોનાઇફ જૂનું ટાઉન છે એમાં આવવામાં ઘણી તકલીફ પડતી હતી. ત્યારે નહેરમાંથી આવવા જવા માટે એક બાજુથી બીજી તરફ લઈ જવા માટે ડોક મેરિયટ નામની બોટનો ઉપયોગ કરવામાં આવતો અને એ બોટની સેવા વોર્સ વોટર ટેન્ડ નામની સ્થાનિક એક ખજાના સંસ્થા દ્વારા કરવામાં આવતું હતું. અને પ્રતિ વ્યક્તિ માથા દીઠ પાંચ સેન્ટ ભાડું લેવામાં આવતું હતું. અને આ ભાડું લોકોને જૂનું ટાઉન જે છે ગામ યલોનાઇફ ત્યાંથી લેથમ આઇલેન્ડ અને ત્યાંથી પાછા આવવા જવા માટે ઉઘરાવવામાં આવતું હતું. જોકે ત્યારે લોકોને આ બોટ સેવા બહુ અનુકૂળ આવતી ન હતી, કારણ કે પાંચ સેન્ટ પણ ત્યારે ખૂબ જ મોટી રકમ ગણાતી હશે. અને એટલે અહીંયા કાયમી એક આવો કોઝવે એટલે બ્રિજ આ ખાડીમાં બનાવવા માટેની લોક માગણી ઘણા સમયથી હતી. અને ત્યારે ઓગણીસો ને અડતાલીસમાં આ વિસ્તારનો એક અખબારના સંપાદક હ્યુઝ ટી નાઇટ એ આ પુલ નિર્માણ માટે એક શક્તિશાળી ઝુંબેશ ચલાવી હતી. અને આખરે સરકારે ઓગણીસો અડતાલીસમાં પુલ નિર્માણનું કામ ચાલુ કર્યું હતું. અને અત્યારે આ ટાપુ અને ટાઉન બંનેને જોડતો એક કોઝવે બન્યો છે. અને એના કારણે, આ કોઝવેના કારણે એ ટાપુ વિસ્તારનો પણ સારો એવો વિકાસ થયો છે. પાછળ ખાડી દેખાઈ રહી છે અને આપણે પેલું સનડોગ ટ્રેડિંગ પોસ્ટ છે ત્યાંથી આ બેકરી આઇટમની ખાણીપીણીની કોઈ ચીજ કિંજલબેન લઈ આવ્યા હતા અને એ આપણે ખાઈ રહ્યા છે. આપણને સ્વીટ ખાણીપીણી વધારે પસંદ છે અને એ પ્રમાણે જ એમણે કેક ટાઈપની આ વસ્તુ લાવ્યા છે ખાવા માટે અને આપણે ખાઈ રહ્યા છીએ. અને કિંજલબેન દ્વારા હવે આપણને એક આર્ટ ગેલેરીમાં આ પ્રદર્શન જોવા લઈ જવાના છે. એટલે કુલદીપભાઈ અત્યારે ગાડી ડ્રાઈવ કરી રહ્યા છે ને સામે પાછળ જે દેખાય છે એ કેબિન આર્ટ ગેલેરી છે, ડાઉન ટુ અર્થ ગેલેરી છે. એ નોર્ધન વિસ્તારના લગભગ એકસો ત્રીસ જેટલા કલાકારોની વિવિધ કૃતિ એમાં પ્રદર્શન અને વેચાણ માટે રાખવામાં આવી છે. મિત્રો, આપણે એક ખાડીની મુલાકાત લીધી ત્યાર પછી જ આ આર્ટ ગેલેરી જે છે એની મુલાકાત લીધી હતી, પરંતુ આપણે તાજેતરમાં વીડિયો જે ડાઉન ટુ અર્થ ગેલેરી છે એનો વીડિયો આપણે થોડી વાર પહેલાં જ શેર કરી દીધો છે. અત્યારે જો પાનખર ઋતુ છે અને આ બધા જે લીલા કલરના ઝાડ હતા એ બધા પીળા કલર થઈ ગયા છે અને ધીરે ધીરે આ પાંદડા બધા ખરી જશે અને એકલા ઝાડના થડ જ રહેશે અને હવે બરફ વર્ષા થશે અને ઠેર ઠેર બરફના ઢગલા જોવા મળશે. મિત્રો, આ ડાઉન ટુ અર્થ આ આર્ટ ગેલેરી છે, એની મુલાકાત આપણે લીધેલી અને એનો વીડિયો શેર કર્યો છે. એની બાજુમાં એક બીજી એક ગેલેરી છે, એ પણ આપણે જોવા જઈશું. તો મિત્રો, આ યલોનાઇફ એક સી પ્લેનનું શહેર છે, એનો આપણે વીડિયો શેર કર્યો છે. એની સાથે ખાડીનું પણ કેટલોક નજારો બતાવ્યો છે. વીડિયો ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.